નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં ઉદાહરણના દાખલા જોઈ ગયા. દોસ્તો, આજે આપણે સ્વાધ્યાયના દાખલા જોવાના છીએ. એમાંનો દોસ્તો સ્વાધ્યાયનો દાખલા નંબર પહેલો આપણે જોઈએ. બેઝિક ક્વેશ્ચન છે દોસ્તો, ક્વેશ્ચન આન્સર છે. આવા પ્રશ્નો એક એક ગુણની અંદર પણ પૂછાતા હોય છે અને જે ડબલ ઈ નીટની અંદર તો ખાસ મહત્વના છે. તો આપણે ધ્યાનથી શીખીશું. નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક પોલા વાહકની અંદર વિદ્યુત ભાર મૂકીને વિદ્યુત બળોથી તમે તેનું શિલ્ડિંગ કરી શકો છો. કોઈ પદાર્થને પોલા ગોળાની અંદર મૂકીને કે અન્ય રીતે તમે નજીક દ્રવ્યની ગુરુત્વ અસરથી સીલ કરી શકશો? તો જવાબ આવશે ના. કેમ? તો ગોલીય કવચ એની અંદર મૂકેલો કોઈ પણ પદાર્થ દોસ્તો એ ગુરુત્વ અસરથી સીલ્ડ ન કરી શકે. કોઈ પણ તમે પદાર્થ મૂકો એ ગુરુત્વ અસરથી સીલ કરી શકે નહીં. એટલે એનો મતલબ એમ છે કે ગુરુત્વ અસરથી એને બચાવી શકાય નહીં. ક્લિયર? તો આ પહેલા પ્રશ્નનો જવાબ હતો દોસ્તો. એના પછી બી છે કે પૃથ્વીની આસપાસ ભ્રમણ કરતા નાના અવકાશની અવકાશયાનની અંદર રહેલો અવકાશયાત્રી ગુરુત્વાકર્ષણની પરખ કરી શકતો નથી. જો પૃથ્વીની આસપાસ કક્ષીય ભ્રમણ કરતા અવકાશ મથકનું પરિમાણ મોટું હોય તો ગુરુત્વાકર્ષણની પરખ કરવાની આશા રાખી શકાય? તો હા, કારણ કે આમાં કેવું છે દોસ્તો, તો પૃથ્વીની આસપાસ જે કક્ષીય ભ્રમણ કરતો હોય એ અવકાશયાનનું પરિમાણ કેવું હોય? મોટું હોય. તો અવકાશયાત્રી જીમાં થતા ફેરફારોને શું કરી શકે છે દોસ્તો? પારખી શકે છે, એને ડિટેક્ટ કરી શકે છે. ક્લિયર? તો જવાબ આવશે હા. ત્રીજા નંબરે દોસ્તો, જો તમે પૃથ્વી પર સૂર્યને લીધે લાગતા અને ચંદ્રને લીધે લાગતા ગુરુત્વીય બળોની સરખામણી કરો તો તમને જણાશે કે સૂર્યનું ખેંચાણ બળ ચંદ્રના ખેંચાણ બળ કરતા મોટું છે. આમ છતાં ભરતી પર ચંદ્રના ખેંચાણ બળની અસર ભરતી પરની સૂર્યની અસર કરતા મોટી છે. તો આવું શા માટે? તો દોસ્તો સમજો કે ભરતીના ખેંચાણ બળની અસર અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં હોય, જ્યારે દોસ્તો ગુરુત્વાકર્ષણ બળ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણ પર આધાર રાખે છે. સૂર્ય કરતા ચંદ્ર પૃથ્વીથી વધારે નજીક છે, તેથી ભરતી ખેંચાણ બળની અસર કરતા અસર સૂર્ય કરતા ચંદ્રની કેવી હોય છે? વધુ. માટે ચંદ્ર અને સૂર્યની આ અસરનો ગુણોત્તર મળે, જે આપણે ઓલરેડી કેપ્લરનો ત્રીજો નિયમ ભણ્યા, T proportional to R cube. તો મૂન માટે એમ લખીશ, સૂર્ય સન માટે એસ લખીશ, તો ટીએમ ભાગ્યા T S is equal to T D S ભાગ્યા ડીએમ એનો ઘન.
તો ડીએસ બરાબર એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની અગિયાર, મૂનનું અંતર છે ત્રણ પોઈન્ટ આઠ ગુણ્યા દસની આઠ, એનો ઘન, બંનેનો ગુણોત્તર લઉં અને પછી ઘન કરું તો જવાબ મળશે એકસઠ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ. ક્લિયર? તો આ દોસ્તો પહેલો જે ક્વેશ્ચન આપણે ઓનલી ફોર હેતુલક્ષી પ્રશ્ન તરીકે પૂછાઈ શકે તથા જી ડબલ ઈ નીટની અંદર તો ખાસ પૂછાઈ શકે, એ પ્રશ્નો આપણે જોયા. એના પછી દોસ્તો બીજા એના વિકલ્પો કે સાચો વિકલ્પ પસંદ કરો. ઊંચાઈ વધતા ગુરુત્વ પ્રવેગ વધે છે કે ઘટે છે? ઊંચાઈ વધે તો ગુરુત્વ પ્રવેગ દોસ્તો ઘટે, યાદ રાખજો, ઊંચાઈ વધે તો ગુરુત્વ પ્રવેગ ઘટે છે. બીજા નંબરે ઊંડાઈ વધતા ગુરુત્વ પ્રવેગ વધે કે ઘટે? તો ઊંડાઈ વધે તો પણ ગુરુત્વ પ્રવેગ શું થાય છે દોસ્તો? ઘટે છે. ક્લિયર? એના પછી ગુરુત્વ પ્રવેગ પૃથ્વીના દળ કે પદાર્થના દળથી સ્વતંત્ર છે? તો ગુરુત્વ પ્રવેગ છે દોસ્તો એ G M E upon R square સૂત્ર છે. તો એમ is equal to પૃથ્વીનું દળ છે, માટે ગુરુત્વ પ્રવેગ હોય એ દોસ્તો પદાર્થના દળથી સ્વતંત્ર હોય, એટલે કયો આવશે? પદાર્થના દળથી સ્વતંત્ર હોય છે. તો આ દોસ્તો તમારે યાદ રાખવું પડશે, કારણ કે પરીક્ષાની અંદર એક માર્કના પ્રશ્નોમાં તો આવું વધારે જ પૂછાતું હોય છે, બરાબર છે? તો આપણે યાદ રાખીશું. એના પછી દોસ્તો ચોથો કે પૃથ્વીના કેન્દ્રથી આર વન અને આર ટુ અંતરે આવેલા બે બિંદુઓ એ સ્થિતિ ઉર્જાનો તફાવત માટે G capital M small M upon કૌંસમાં one upon R one minus one upon R two સૂત્ર એમજી કૌંસમાં R one minus R two કરતા વધુ કે ઓછું ચોકસાઈ ભર્યું છે? તો આ સૂત્ર દોસ્તો ઓલરેડી છે, માટે કેવું કહેવાય? વધારે ચોકસાઈ ભર્યું છે. ક્લિયર? આમ દોસ્તો આપણે બે દાખલા જોઈ લીધા અત્યારે. હવે ત્રીજા નંબરનો દાખલો આપણા ત્રીસ ટકા અભ્યાસક્રમમાં કેન્સલ કરેલ છે, માટે આપણે જોવાનો રહેતો નથી. તો ત્રીજા નંબરનો કેન્સલ. એના પછી ચોથા નંબરે ગુરુના એક ઉપગ્રહ સાથે નો કક્ષીય આવર્તકાળ એક પોઈન્ટ સાતસો ઓગણસિત્તેર ડેઝ છે અને કક્ષીય ત્રિજ્યા ચાર પોઈન્ટ બાવીસ ગુણ્યા દસની આઠ મીટર છે. તો દર્શાવો કે ગુરુનું દળ સૂર્યના દળ કરતા હજારમાં ભાગનું છે. હવે દોસ્તો સમજો કે એનો કક્ષીય આવર્તકાળ ટી બરાબર એક પોઈન્ટ સાતસો ઓગણસિત્તેર ડે, ડે ને કલાક પહેલા આપણે તો કલાકમાં ફેરવીએ તો ચોવીસ કલાક, એની સેકન્ડ છત્રીસો, તો ગુણાકાર કરીશ તો એક પોઈન્ટ પાંચસો અઠ્યાવીસ ગુણ્યા દસની પાંચ સેકન્ડ આવશે. એની ત્રિજ્યા તમને આપી દીધી ચાર પોઈન્ટ બાવીસ ગુણ્યા દસની આઠ અને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક આપણને ખબર છે છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કેજી સ્ક્વેર. જ્યારે સૂર્યના દળની વાત કરીએ તો આ દોસ્તો તમારે યાદ રાખવું પડશે, સૂર્યનું દળ છે બે ગુણ્યા દસની ત્રીસ કિલોગ્રામ. ગુરુગ્રહનું દળ ખબર નથી તો એમ જે લખીએ તો કેન્દ્રગામી બળ બરાબર લાગતું ગુરુત્વાકર્ષણ બળ, કેન્દ્રગામી બળ M V square upon R is equal to ગુરુત્વાકર્ષણ બળ G capital M small M upon R square, એક આર એક આર ઉડી જશે.
બરાબર? ઓકે, એમ એમ ઉડી જશે તો વી સ્ક્વેર ને કર્તા બનાવો, V square equal to G capital M upon R. R ની જગ્યાએ આર ઓમેગા, વી ની જગ્યાએ આર ઓમેગા લખું તો અહીંયા થશે R square omega square is equal to G capital M upon small r. Omega square ને કર્તા બનાવું તો આર સ્ક્વેર ભાગાકારમાં જાય તો શું થઈ જશે? આર ક્યુબ થઈ જશે. પણ દોસ્તો, ઓમેગાની જગ્યાએ ટુ પાઈ અપોન ટી લખાય ને, તો અહીંયા ઓમેગાની જગ્યાએ ટુ પાઈ અપોન ટી લખીશ તો વર્ગ થશે, તો four pi square upon T square is equal to G capital M upon small r cube. એમને કર્તા બનાવો આર ક્યુબ ગુણાકારમાં, જી ભાગાકારમાં, તો M G is equal to four pi square R cube upon T square G. હવે તો ખાલી શું કરવાનું છે? વેલ્યુ મૂકવાની. તો ચારની વેલ્યુ ચાર, પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ નો વર્ગ ગુણ્યા આરની જગ્યાએ ચાર પોઈન્ટ બાવીસ ગુણ્યા દસની આઠ ઘાત એનો ઘન, નીચે ટી ની જગ્યાએ એક પોઈન્ટ પાંચસો અઠ્યાવીસ ગુણ્યા દસની પાંચ ઘાત એનો વર્ગ અને જી ની જગ્યાએ છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર. ગુણાકાર ભાગાકાર કરીએ તો દોસ્તો જવાબ મળશે એક પોઈન્ટ નવસો ત્રણ ગુણ્યા દસની સત્યાવીસ કિલોગ્રામ. તો એપ્રોક્સિમેટલી તમે લખી શકો બે ગુણ્યા દસની સત્યાવીસ કિલોગ્રામ. હવે દોસ્તો જો આપણે જે ચંદ ગુરુ માટે અને સૂર્ય માટે બંનેનો તફાવત લઈએ, એટલે મતલબ બંનેનો ગુણોત્તર લઈએ તો એમ જે ભાગ્યા એમ એસ is equal to બે ગુણ્યા દસની સત્યાવીસ ગુરુ અને સન માટે એટલે સૂર્ય માટે બે ગુણ્યા દસની ત્રીસ. ભાગાકાર કરીએ, બે બે ઉડી જશે, દસની સત્યાવીસ નીચે આવશે તો ત્રીસમાં સત્યાવીસ એટલે એક હજાર. તો લખાશે M J is equal to M S ભાગ્યા એક હજાર. જે આપણે સાબિત કરવું હતું કે એક હજારમાં ભાગનું છે એ આપણે સાબિત થઈ ગયું. ક્લિયર દોસ્તો? પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ દાખલો કહી શકાય. એના પછી દોસ્તો આપણે પાંચમા નંબરનો જોઈએ. આપણે એવું ધારીએ છીએ કે આપણી આકાશગંગા સૂર્યના દળ જેટલું દરેકનું દળ હોય તેવા બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની અગિયાર ઘાત તારાઓની બનેલી છે. આકાશગંગાના કેન્દ્રથી પચાસ હજાર લાઈ, લાઈ એટલે લાઇટ યર, જેને પ્રકાશ વર્ષ કહેવાય, દૂર રહેલો કોઈક તારો એક ભ્રમણ પૂરું કરવા માટે કેટલો સમય લેશે? આકાશગંગાનો વ્યાસ આપેલો દસની પાંચ ઘાત લાઈટ એટલે કે પ્રકાશ વર્ષ. ઓકે, આકાશગંગામાં તારાઓની સંખ્યા દોસ્તો આપી દીધી છે બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની અગિયાર ઘાત. દરેકનું દળ આપેલું છે બે ગુણ્યા દસની ત્રીસ કિલોગ્રામ. તો ગુણી કાઢું તો બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે પાંચ ગુણ્યા દસની અગિયાર ગુણ્યા દસની ત્રીસ એટલે દસની એકતાલીસ કિલોગ્રામ. હવે દરેક તારાને કક્ષીય ત્રિજ્યા આર બરાબર કેટલી આપી? તો પચાસ હજાર લાખ. પણ યાદ રાખવું પડશે, એક પ્રકાશ વર્ષ બરાબર કેટલું? જ્યારે પહેલું ચેપ્ટર ભૌતિક જગત ચલાવ્યું ત્યારે દોસ્તો આ વસ્તુ શીખવાડી હતી. એક પ્રકાશ વર્ષ બરાબર નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની પંદર. મેં તમને કીધું હતું, આ તમારે યાદ રાખવું પડશે. તો એક પ્રકાશ વર્ષ બરાબર નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની પંદર વડે ગુણી કાઢું તો પચાસ હજાર ગુણ્યા નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની પંદર. હવે આપણે વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે તો કેન્દ્રગામી જેટલું બળ લાગે એટલું જ ગુરુત્વાકર્ષણ બળ લાગે. તો M V square upon R is equal to G capital M small f upon R square. એક આર એક આર ઉડી જશે, એમ એમ ઉડી જશે, તો V square is equal to G capital M upon R. V ની જગ્યાએ આર ઓમેગા. હમણાં દાખલો ગણો દોસ્તો, એવો જ છે, સેમ ટુ સેમ. વી ની જગ્યાએ આર ઓમેગા, તો R square omega square is equal to G capital M upon R. Omega square ને કર્તા બનાવો તો omega square is equal to G capital M upon R cube, કારણ કે આર સ્ક્વેર ઇન્ટુ આર એટલે આર ક્યુબ થાય. ઓમેગા ની જગ્યાએ ટુ પાઈ અપોન ટી લખું, પણ વર્ગ થશે એટલે four pi square upon T square is equal to G capital M upon R cube. અહીંયા આર સ્ક્વેર લખ્યું છે ને દોસ્તો, અહીંયા આર ક્યુબ આવશે, અહીંયા આર ક્યુબ. ટી સ્ક્વેર ને કર્તા બનાવો તો four pi square R cube upon G M. વર્ગમૂળ લઈ લો તો C is equal to under root four pi square R cube upon G into M. Four ની વેલ્યુ ફોર, પાઈ ની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ નો વર્ગ, આર ની જગ્યાએ પાંચ ગુણ્યા નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની ઓગણીસ, ભાગાકારમાં છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર અને એમ ની જગ્યાએ પાંચ ગુણ્યા દસની એકતાલીસ. ગુણાકાર કરશો, ભાગાકાર કરશો, જવાબ મળશે બાર હજાર પાંચસો ચૌદ પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની અઠ્યાવીસ. વર્ગમૂળ નીકાળો તો જવાબ મળશે એકસો અગિયાર પોઈન્ટ છ્યાસી ગુણ્યા દસની ચૌદ સેકન્ડ. દોસ્તો, આપણે સેકન્ડને કલાકમાં ફેરવવો છે તો છત્રીસ વડે ભાગવું, કલાકને દિવસમાં ફેરવવો તો ચોવીસ વડે ભાગવું અને અહીંયાથી દિવસને વર્ષમાં ફેરવવા માટે ત્રણસો પોસઠ વડે ભાગવું, તો જવાબ મળશે ત્રણ પોઈન્ટ પાંચસો સુડતાલીસ ગુણ્યા દસની આઠ ઘાત યર. તો એપ્રોક્સિમેટલી જવાબ લખાય ત્રણ પોઈન્ટ પંચાવન ગુણ્યા દસની આઠ ઘાત વર્ષ. ત્રણ પોઈન્ટ પંચાવન ગુણ્યા દસની આઠ ઘાત વર્ષ જવાબ મળશે. ક્લિયર દોસ્તો? તો આમ દોસ્તો આપણે પાંચમા નંબરનો દાખલો પણ પૂરો કર્યો. એના પછી દોસ્તો છઠ્ઠા નંબરનો દાખલો પ્રશ્ન સ્વરૂપમાં છે, પ્રશ્નનો જવાબ છે કે જો અનંત અંતરે સ્થિતિ ઉર્જા શૂન્ય લેવામાં આવે તો કક્ષામાં ભ્રમણ કરતા ઉપગ્રહની કુલ ઉર્જા તેની ગતિ ઉર્જા ઓબ્લિક સ્થિતિ ઉર્જાના ઋણ મૂલ્ય જેટલી હોય છે. તો કોની? તો ગતિ ઉર્જા. કુલ ઉર્જા એ ગતિ ઉર્જાના ઋણ મૂલ્ય જેટલી હોય છે. આપણે થિયરી ભણી ગયા છીએ. ક્લિયર? એના પછી કક્ષામાં ભ્રમણ કરતા ઉપગ્રહને પૃથ્વીના ગુરુત્વાકર્ષણની બહાર મોકલી દેવા માટે આપવી પડતી ઉર્જા તે ઉપગ્રહના સ્થાને સ્થિર રહેલા કોઈ પદાર્થને પૃથ્વીના ગુરુત્વાકર્ષણમાં બહાર મોકલવા માટે જરૂરી ઉર્જા કરતા વધુ ઓબ્લિક ઓછી હોય છે. તો કક્ષામાં ભ્રમણ કરતો જે દોસ્તો ઉપગ્રહ છે એમાંથી ગુરુત્વાકર્ષણને બહાર મોકલી દેવા માટે જે ઉર્જા આપવી પડે છે એ ઉર્જા ઉપગ્રહના સ્થાને સ્થિર રહેલો કોઈ પદાર્થ છે એને પૃથ્વીના ગુરુત્વાકર્ષણથી બહાર મોકલવા માટેની ઉર્જા કરતા કેવી હોય છે? તો ઓછી હોય છે. એના કરતા કેવી હોય છે? ઓછી હોય છે. દોસ્તો આ જે વિકલ્પો રહ્યા, બીજા નંબરનો પ્રશ્ન જોયો એમાં પણ વિકલ્પો હતા. આ છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન જોઈએ છે, એમાં જે વિકલ્પો છે એ દોસ્તો ખાસ યાદ રાખવા પડશે, કારણ કે પરીક્ષાની અંદર એક ગુણની અંદર હેતુલક્ષી પ્રશ્ન તરીકે બહુ જ પૂછાય છે.
તથા જે ડબલ ઈ નીટમાં તો ગોલ્ડન છે, માટે ખાસ યાદ રાખીશું આપણે. એના પછી આઠ પોઈન્ટ સાતમા નંબરે જોઈએ, ક્વેશ્ચન છે કે પૃથ્વી પરથી ફેંકાતા પદાર્થ માટે નિષ્ક્રમણ ઝડપ શું તે પદાર્થના દળ ઉપર આધારિત છે? તો ના, પૃથ્વીના દળ પૃથ્વીના દળ ઉપર આધારિત નથી. ક્લિયર? બીજા નંબરે પૃથ્વી પરથી ફેંકાતા પદાર્થ માટે નિષ્ક્રમણ ઝડપ જ્યાંથી ફેંકવામાં આવે તે સ્થાન પર આધારિત છે? તો ના, ગુરુત્વીય સ્થિતિમાન જે તે સ્થાનના અક્ષાંશ ઉપર આધાર રાખે છે, તેથી નિષ્ક્રમણ ઝડપ પણ જે તે સ્થાનના અક્ષાંશ ઉપર જ આધારિત હોય છે. એના પછી સાતમામાં સી પૂછ્યો છે ત્રીજો પ્રશ્ન, પૃથ્વી પરથી ફેંકાતા પદાર્થ માટે નિષ્ક્રમણ ઝડપ એમાં આપી છે પ્રક્ષેપ કરવાની દિશા પર આધારિત છે? તો ના, પ્રક્ષેપ કરવાની દિશા ઉપર આધારિત હોતું નથી. ચોથા નંબરે કે પદાર્થને ફેંકવાની ફેંકવાના સ્થાનની ઊંચાઈ ઉપર આધારિત છે? તો હા, ગુરુત્વ સ્થિતિમાન જે તે સ્તરની ઊંચાઈ ઉપર આધારિત છે, તેથી નિષ્ક્રમણ ઉર્જા પણ પદાર્થને ફેંકવાના સ્થાનની ઊંચાઈ એના ઉપર જ આધાર રાખે છે. આમ દોસ્તો સાતમા નંબરનો ક્વેશ્ચન ભણ્યા જે થિયરિકલ, છઠ્ઠો ક્વેશ્ચન પણ થિયરિકલ, સાતમા નંબરનો ક્વેશ્ચન પણ થિયરિકલ. હવે દોસ્તો આયા છે આઠમા નંબરનો ક્વેશ્ચન જે પણ થિયરિકલ જ છે. તો જુઓ, એક ધૂમકેતુ સૂર્યની આસપાસ અતિ દીર્ઘવૃત્તીય કક્ષામાં ભ્રમણ કરે છે. આ ધૂમકેતુ માટે પહેલામાં કીધું રેખીય ઝડપ, બીજા માટે કીધું કોણીય ઝડપ, ત્રીજા માટે કીધું કોણીય વેગમાન, ચોથામાં ગતિ ઉર્જા, પાંચમામાં સ્થિતિ ઉર્જા, છઠ્ઠામાં સમગ્ર કક્ષા પર કુલ ઉર્જા અચળ છે. ધૂમકેતુ જ્યારે સૂર્યની ખૂબ નજીક આવે ત્યારે કોઈ દળ ક્ષતિ થાય તો તે આપણે શું કરવાની છે? અવગણવાની. હવે સમજો દોસ્તો, તો પહેલા નંબરનો જવાબ છે કે ના, કારણ કે કોઈ ગ્રહ સૂર્યની નજીક આવે તો તેની રેખીય ઝડપ વધુ અને સૂર્યથી ક્યાં જાય? દૂર જાય, ત્યારે તેની રેખીય ઝડપ કેવી હોય છે? ઓછી છે. આમાં કીધું અચળ છે, તો ના, પહેલામાં જવાબ ના છે. બીજામાં કોણીય ઝડપ કીધું, તો ના, કોણીય ઝડપ પણ સમગ્ર ગતિ દરમિયાન અચળ રહેતી નથી. ત્રીજા નંબરે કોણીય વેગમાન, તો હા, કારણ કે ધૂમકેતુ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળની રેખા સૂર્યમાંથી પસાર થાય છે, તેથી ટોર્ક શૂન્ય થાય અને ટોર્ક શૂન્ય થાય માટે કોણીય વેગમાન કેવું રહે? અચળ રહે છે. ચોથા નંબરે ગતિ ઉર્જા, તો ના, કારણ કે રેખીય ઝડપ અચળ ના રહે તો ગતિ ઉર્જા પણ અચળ રહે નહીં. ગતિ ઉર્જા પણ તમે સ્થિતિ ઉર્જા તરત જ સમજી ગયા છો કે ના, કારણ કે ધૂમકેતુ સૂર્યથી અંતર સતત ઘટે છે માટે સ્થિતિ ઉર્જા પણ અચળ રહેશે નહીં. અને છેલ્લે સમગ્ર કક્ષા, તો હા, છેલ્લે સમગ્ર કક્ષાનો કુલ ઉર્જાનો સરવાળો, જે કુલ ઉર્જા કહેવાય, એ કેવી રહે છે? અચળ રહે છે. ક્લિયર દોસ્તો? તો આપણે આમ છઠ્ઠો ક્વેશ્ચન, સાતમો ક્વેશ્ચન અને આઠમા નંબરનો ક્વેશ્ચન ત્રણેય થિયરિકલ હતા જે આપણે જોયા. એના પછી દોસ્તો આગળ જોઈએ તો નવમા નંબરનો ક્વેશ્ચન અવકાશમાંના અવકાશ યાત્રીને થતી પીડા માટે કયા લક્ષણો જણાય? પગમાં સોજો આવવો, ચહેરા પર સોજો, માથું દુખવું કે સંરચનાની તકલીફ. તો અવકાશ યાત્રીને થતી પીડા માટે દોસ્તો પહેલા તો ચહેરા ઉપર થોડોક સોજો આવેલો દેખાય, માથું દુખે અને સંરચનાની તકલીફ, આ ત્રણેય લક્ષણો આવેલા તમને દેખાય. ક્લિયર? આ વસ્તુ તમારે બેઝિક મેં તમને કહ્યું પ્રમાણે જી ડબલ ઈ નીટ માટે દોસ્તો યાદ રાખવી પડે. એના પછી દસમા નંબરે પ્રશ્નોના આપેલા ઉત્તરોમાંથી સાચો ઉત્તર પસંદ કરો. નિયમિત દળ ધરાવતા એક અર્ધગોળાકાર કવચના કેન્દ્ર પર ગુરુત્વ તીવ્રતાની દિશા દર્શાવતું તીર આપેલું છે આકૃતિમાં. એમાં એ, બી, સી કે કોઈ વિકલ્પ એક નહીં જીરો એ શોધવાનો છે. હવે જુઓ દોસ્તો, અર્ધવર્તુળાકાર છે, એને પૂરું કરો એટલે ગોલક બની જાય. હવે અંદરના દરેક બિંદુએ ગુરુત્વ સ્થિતિમાન કેવું રહે? તો અચળ રહે. માટે ગુરુત્વ તીવ્રતા આપણે ભણ્યા હતા I is equal to minus dV upon dr, જે અનુસાર કયા બિંદુએ મળે? તો સી બિંદુએ, કારણ કે બિંદુ પાસે શું મળે? શૂન્ય મળે. માટે અર્ધગોળાક માટે પરિણામી ગુરુત્વ તીવ્રતા કેન્દ્ર સી તરફ જ મળશે. બીમાં જોઈએ, બસ એક જ હતું દોસ્તો. હવે એના પછી અગિયારમો ક્વેશ્ચન છે, કોઈ યાદચ્છિક બિંદુ પી આગળ ગુરુત્વની તીવ્રતા દર્શાવતું તીર ડી બિંદુએ, ઈ બિંદુએ, એફ બિંદુએ કે જી બિંદુએ મળે? તો પી બિંદુએથી ગુરુત્વ તીવ્રતા પહેલામાં મળે પી બિંદુએ અને બીજા માટે મળે તો ઈ તરફ મળે. કયા તરફ મળે? પી બિંદુએ ગુરુત્વની તીવ્રતા ઈ તરફ મળે. ક્લિયર? એટલે કે નીચેની તરફ મળે, બરાબર. એના પછી બારમા નંબરનો ક્વેશ્ચન દોસ્તો પરીક્ષા માટે આઈએમપી કહી શકાય. બારમા નંબરનો ક્વેશ્ચન પરીક્ષા માટે દોસ્તો આઈએમપી કહી શકાય. પૃથ્વી પરથી એક રોકેટ સૂર્ય તરફ છોડવામાં આવે છે. પૃથ્વીના કેન્દ્રથી કેટલા અંતરે રોકેટ પરનું ગુરુત્વ બળ શૂન્ય બળ છે? સૂર્યનું દળ બે ગુણ્યા દસની ત્રીસ કિલોગ્રામ, પૃથ્વીનું દળ છ ગુણ્યા દસની ચોવીસ કિલોગ્રામ, બીજા ગ્રહો વગેરેની અસર અવગણવાની, ત્રિજ્યા આપેલી એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની અગિયાર. હવે એમ માનો દોસ્તો કે પૃથ્વીના કેન્દ્રથી એક્સ જેટલા અંતરે અને એમ દળનો અવકાશયાન, એના પર લાગતું સૂર્ય અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષી બળ સમાન છે. એની દર છ ગુણ્યા દસની ચોવીસ ઘાત આપેલું છે, સૂર્યનું દળ બે ગુણ્યા દસની ત્રીસ કિલોગ્રામ આપેલું અને અંતર આપેલું છે. તો તમે આકૃતિની અંદર જોઈ શકો છો જેટલું પૃથ્વી ઉપર લાગતું દળ છે એટલું સૂર્ય ઉપર. તો જી એમ ઈ એમ અપોન અંતર લઈ લો, ધારો કે એક્સ સ્ક્વેર, તો આખું અંતર એમ માનો કે આર હોય તો આર માંથી આટલું અંતર આખું આર હોય, બરાબર. તો આર માંથી એક્સ શું કરવા પડે? આટલા બાદ કરવા પડે. તો G M E M G M S M upon R minus X square. હવે દોસ્તો જી જી ઉડી જશે, એમ એમ ઉડી જશે, બરાબર? તો જે વધ્યું લખી દઈએ તો એમએસ ની નીચે એમઈ લાવી દઉં તો આર માઇનસ એક્સ ભાગ્યા એક્સ નો કૌંસ બાર square is equal to M S ભાગ્યા એમઈ. એમએસ ની જગ્યાએ બે ગુણ્યા દસની ત્રીસ આપેલું છે, એમઈ ની જગ્યાએ છ ગુણ્યા દસની ચોવીસ આપેલું, તો ભાગાકાર કરું તો દસની ચોવીસ ઉપર જશે, ત્રીસમાંથી ચોવીસ જાય છ, નીચે બે તરી છ, તો દસની ત્રણ, સોરી ત્રણ, તો દસની છ ભાગ્યા ત્રણ જવાબ મળશે. બંને બાજુમાં વર્ગમૂળ લઈ લઉં તો આર માઇનસ એક્સ ભાગ્યા એક્સ is equal to દસની છ ને બે વડે ભાગો દસની ત્રણ અને ત્રણનું વર્ગમૂળ નીકળે રૂટ થ્રી. ચોકડી ગુણાકાર કરું તો root three R minus root three X is equal to એક હજાર એક્સ. રૂટ થ્રી એક્સ બરાબરની આ બાજુ લાવી દઉં, પરંતુ એક હજાર એક્સની સાપેક્ષમાં રૂટ થ્રી એક્સ ને અવગણો તો વધશે એટલું રૂટ થ્રી આર, તો root three R is equal to એક હજાર એક્સ. રૂટ થ્રીની જગ્યાએ એક પોઈન્ટ તોતેર, આરની જગ્યાએ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની અગિયાર અને એક્સ છે એ ભાગાકારમાં લાવી દો તો એક હજાર, તો બે પોઈન્ટ પાંચસો પંચાણું. ભાગાકાર ગુણાકાર કરશો દોસ્તો તો મળશે બે પોઈન્ટ પાંચસો પંચાણું ગુણ્યા દસની આઠ ઘાત એક્સ મળશે. એપ્રોક્સિમેટલી લખું તો બે પોઈન્ટ છ ગુણ્યા દસની પાંચ કિલોમીટર. દોસ્તો, આ દાખલો પરીક્ષામાં પૂછાવાની શક્યતા છે, એકમ કસોટીની અંદર દોસ્તો પૂછાઈ શકે, માટે ખાસ તૈયાર કરી દેજો. એના પછી તેરમો આ દાખલો પણ દોસ્તો પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી કહી શકાય. તમે સૂર્યનું વજન કેવી રીતે કરશો, એટલે કે તેના દળનો અંદાજ કેવી રીતે મેળવશો? સૂર્યની ફરતે પૃથ્વીની કક્ષાની સરેરાશ ત્રિજ્યા આપેલી એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આઠ કિલોમીટર. હવે દોસ્તો સમજો કે પૃથ્વી એ સૂર્યની આસપાસ વી જીરો જેટલી ઝડપથી ભ્રમણ કરે તો પૃથ્વી પરનું કેન્દ્રગામી બળ એ પૃથ્વી પર સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ. આર is equal to અંતર એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આઠ આપેલી છે, તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની અગિયાર ઘાત મીટર, બરાબર. વી જીરો એનો વેગ કેટલો છે અહીંયા આપેલો નથી, પણ તમે યાદ રાખજો ત્રીસ કિલોમીટર પ્રતિ સેકન્ડ, તો ત્રણ ગુણ્યા દસની ચાર ઘાત મીટર પ્રતિ સેકન્ડ. જીની વેલ્યુ છે છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર. તો આપણે પૃથ્વીનું અહીંયા કેન્દ્રગામી બળ એટલે કે જીએમઈ, આમ તો આપણે સૂત્ર ડાયરેક્ટ લખીએ કેન્દ્રગામી બળ MV square upon R, તો M E into V zero square by R is equal to ગુરુત્વાકર્ષણ બળ G M S M E upon R square. બંને બાજુ દોસ્તો એમઈ એમઈ ઉડાડ દો, એક આર એક આર ઉડાડ દો, તો એમએસ ને કર્તા બનાવો આર ગુણાકારમાં જી ભાગાકારમાં, તો આરની જગ્યાએ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની અગિયાર, વી ની જગ્યાએ નવ ગુણ્યા દસની આઠ, કારણ કે વી જીરો સ્ક્વેર છે એટલે ત્રણ ગુણ્યા દસની ચાર નો વર્ગ નવ ગુણ્યા દસની આઠ ભાગ્યા છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર, તો જવાબ મળશે તેર પોઈન્ટ પાંચ ભાગ્યા છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની ત્રીસ. ભાગાકાર કરશું તો જવાબ મળશે બે પોઈન્ટ જીરો બે ગુણ્યા દસની ત્રીસ કિલોગ્રામ, જે પૃથ્વી સૂર્યનું દળ મળશે બે પોઈન્ટ જીરો બે ગુણ્યા દસની ત્રીસ કિલોગ્રામ. તો દોસ્તો આમ આપણે સ્વાધ્યાયના તેર નંબર સુધીના દાખલા ગણી દીધા છે. હવે ચૌદમા નંબરનો દાખલો પરીક્ષામાં કેન્સલ કરેલ છે. આપણે ત્રીસ ટકા અભ્યાસક્રમ જે કેન્સલ કર્યો એમાં કેન્સલ કરેલો છે એ દાખલો ચૌદમા નંબરનો જોવાનો રહેતો નથી. હવે પંદર થી એકવીસ દાખલા આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું, જે દોસ્તો પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે. તો જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.